અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી નું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને ગત પ્રવચનમાં આપણે જોયું, સમર્થને કલ્યાણ જેવો શિષ્ય પ્રાપ્ત થયો છે અને એ કલ્યાણનું મૂળ નામ તો અંબાજી હતું અને એ અંબાજીમાંથી તેનું નામાભિધાન સમર્થ રામદાસે કલ્યાણ તરીકે કર્યું છે. તો કલ્યાણના અક્ષરો પણ સુંદર હતા અને કાર્યને પૂરું કરવાની પદ્ધતિ એની સારી હતી. આથી સમર્થ રામદાસે એને પોતાના શિષ્ય મંડળમાં સ્વીકાર કર્યો છે. એના પછી છે અંગાપુરના કુવામાંથી પ્રભુ રામજીની મૂર્તિ મળી. તો સમર્થ રામદાસ કૃષ્ણા નદીના કાંઠે વિચરણ કરતા હતા ત્યારે અંગાપુરના જંગલમાં તેઓ પરિભ્રમણ કરી રહ્યા હતા. તો ત્યાં તેઓ સ્નાન, સંધ્યા, બ્રહ્મયજ્ઞ અને ધ્યાન ઇત્યાદિ કરતા હતા અને હનુમાનજીની સાથે પ્રભુ રામચંદ્રજી પણ ધ્યાનમાં તેમને વારંવાર દર્શન આપવા લાગ્યા છે. સમર્થ રામદાસ વિચાર કરવા લાગ્યા કે આમ કેમ થાય છે? તો થોડી જ વારમાં તેઓ જ્યાં ઝાડ નીચે નિવાસ કરતા હતા તેની બાજુમાં કૂવો હતો, તો તે કૂવામાંથી અવાજ આવ્યો કે તમે મારી મૂર્તિ માટે ચિંતા કરો છો ને, તો મારું મૂર્તિ સ્વરૂપ આ કૂવામાં છે, તેને તમે બહાર કાઢો અને પ્રતિષ્ઠા કરો. તો સમર્થે કૂવામાંથી તે મૂર્તિ ગ્રામજનોની સહાયથી બહાર કાઢી અને તે ખરેખર અતિશય નયનરમ્ય હતી. પ્રભુ રામચંદ્રજી રથમાં બેઠા છે અને તેમની ડાબી બાજુ સીતા માતા બેઠા છે.
જમણી બાજુ લક્ષ્મણજી છે અને હનુમાનજી રથના સારથી છે. તો આવું મૂર્તિનું ધ્યાન જોઈ સમર્થ રામદાસને ખૂબ જ આનંદ થયો અને પ્રભુ રામચંદ્રજીની સાથે એક મહિષાસુર મંદિરની માતાજીની મૂર્તિ પણ હતી. તે મૂર્તિ પણ સમર્થે કુવામાંથી બહાર કાઢી છે. સમર્થે કુવામાંથી મૂર્તિઓ બહાર કાઢી તો ખરી, અને આ બાજુ ખેતરોના ચોકીદારો ગામના લોકોને કહેવા લાગ્યા કે આ મહારાજે કુવામાંથી મૂર્તિઓ બહાર કાઢી છે. એટલે ગામ લોકો સમર્થ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અમારા પૂર્વજોએ યવનોની ભીતિથી આ બધી મૂર્તિઓ કુવામાં પધરાવેલી હતી, આથી તે અમારી છે અને તે અમને તમે પાછી સોંપી દો. સમર્થ બોલ્યા કે ઠીક છે. આમ કહી સમર્થ રામદાસે મૂર્તિઓને ત્યાં જ રહેવા દઈને પોતે ચાફળ ગામ તરફ પ્રયાણ કર્યું છે. આ બાજુ અંગાપુરના પટેલે બધા ગામ લોકોને ભેગા કર્યા અને મૂર્તિનું સરઘસ કાઢવા વિચાર્યું. સરઘસ માટે રથ પણ તૈયાર કર્યો હતો અને મૂર્તિને ઉંચકીને રથમાં બેસાડવા જાય છે તો મૂર્તિ જમીન સાથે એકદમ ચોંટી ગઈ અને બિલકુલ ખસે પણ નહીં. બે ચાર માણસો એ મહેનત કરી છતાં પણ મૂર્તિ એક કસું માત્ર પણ ખસતી ન હતી અને રથમાં બિરાજમાન તેઓ મૂર્તિને કરી શક્યા નહીં. છેવટે લોકો કંટાળ્યા અને ચાફળ ગામ જઈ સમર્થ રામદાસના શરણે આવ્યા છે. તેઓ સમર્થ રામદાસને કહેવા લાગ્યા કે આ મૂર્તિઓ તમારી જ છે અને તમે પાછી લઈ લો. તો સમર્થે પોતાના શિષ્ય ભાંજી ગોસાઈને મૂર્તિ લેવા માટે મોકલ્યા. તો ભાંજી ગોસાઈ અંગાપુર ગયા અને સહજ રીતે મૂર્તિઓ તેણે પોતાની ઝોળીમાં મૂકી દીધી.
તો તે મૂર્તિઓ સહજ રીતે તેની ઝોળીમાં આવી ગઈ અને તે મૂર્તિ લઈને ભાનજી ગોસાઈ ચાફળ ગામે આવી પહોંચ્યા છે. તો સામાન્ય મનુષ્ય કોઈ પણ દેવતાની મૂર્તિની ઉપાસના કરે તો સાધકનું પોતાનું ચૈતન્ય જાગૃત નથી હોતું, તો તે શ્રી વિગ્રહ એટલે કે મૂર્તિના ચૈતન્યને જાગૃત કરી શકતા નથી. અવતારી વિભૂતિ અને સંત પુરુષો એમનું પોતાનું ચૈતન્ય જાગૃત હોવાથી તેઓ કોઈ પણ ઈશ્વરીય મૂર્તિમાં ચૈતન્ય સભર તેને બનાવી શકે છે. તેમની સાથે મૂર્તિ વાતચીત પણ કરે છે અને અનેક દિવ્ય લીલાઓ પણ કરતા હોય છે. પછી જો કોઈ કહે કે આ મૂર્તિ તો અમારી મિલકત છે અને તમે કેમ લઈ ગયા, તો એ મૂર્તિ જ એવી લીલા કરે છે કે અમને આ સંત કે અવતારી વિભૂતિ પાસે જવું છે. તો આ રીતથી અંગાપુરમાંથી પ્રભુ રામચંદ્રજી, સીતા માતા, લક્ષ્મણ અને જેના સારથી રથના હનુમાનજી હતા એવી મૂર્તિની પ્રાપ્તિ થઈ અને તે ચાફળ આવી છે. એના પછી છે મસુરબા પ્રત્યક્ષ દર્શન આપે છે. તો સમર્થને પ્રભુ રામચંદ્રજીની અંગાપુરથી મૂર્તિઓ તો મળી, પરંતુ તેની સ્થાપના ક્યાં કરવી એ એક પ્રશ્ન થઈ પડ્યો. સમર્થે ચાફળ ગામના લોકોને આ બાબતમાં પૂછ્યું છે. ચાફળ ગામના લોકોએ તેમને મંદિર માટે માંડ નદીના કુંભાર કુવાની નજીકની જગ્યા બતાવી અને સમર્થે તે જગ્યાને સ્વીકારી લીધી. ત્યાં અસંખ્ય ભૂત, પિશાચ ઇત્યાદિ ગણોનો વાસ હતો અને ત્યાં સેંકડો સિંદૂર લગાડેલા પથ્થરો હતા. તો જે ક્ષુદ્ર દેવતાઓ કહેવાય છે, તો એ ક્ષુદ્ર દેવતાઓના પ્રતીક તરીકે આવા પથ્થરોને લોકો સિંદૂર ઇત્યાદિ લગાડીને એમની પૂજા ઉપાસના કરીને તેઓ તેમની મનોકામના પૂરી કરતા હોય છે. એ બધા પથ્થરમાં મહારાષ્ટ્રમાં કહેવાતા મસોબા એક શુદ્ર દેવતા છે, તેઓ પ્રત્યક્ષ થયા અને તેમણે સમર્થને વિનંતી સહ કહ્યું કે પ્રભુ, તમને તો સર્વ પ્રત્યે સમભાવ છે, તમે પ્રભુ રામચંદ્રજીને પણ ભજો છો અને હનુમાનજીને પણ ભજો છો, તો અમારી ઉત્પત્તિ પણ બ્રહ્માજીએ કરી છે, તો તમે અમારા પ્રત્યે પણ સમભાવ રાખો અને અમારા પ્રત્યે દુશ્મનાવટ ન રાખો. તમે અમારા ઉપર કોપ શા માટે કરો છો અને અમને સ્થાન ભ્રષ્ટ પણ કેમ કરો છો? અમને પણ ક્યાંક આ સૃષ્ટિમાં જગ્યા આપો, ભલે આ જગ્યા પ્રભુ રામચંદ્રજી માટે છે, તો અમને કોઈ બીજી જગ્યા તમે બતાવો, એ જગ્યાએ અમે નિવાસ કરીશું. તો અનેક દેવી દેવતાઓ છે, મહાદેવ પણ છે અને કેટલાક ક્ષુદ્ર દેવો પણ છે, કેટલાક મંત્રથી પણ ઉત્પન્ન થનારા દેવતા છે અને એ મંત્ર કરતાને એની ઈચ્છા પૂરી કરવામાં મદદ કરનારા હોય છે. તો સમર્થ બોલ્યા કે અહીં તો અમારા રામ ભગવાનનો ઉત્સવ થશે અને તેમની સ્થાપના મંદિરમાં કરવાની છે. અહીં યાત્રા પણ ભરાશે અને અસંખ્ય લોકો દર્શન કરવા માટે પણ આવશે, તો તે બધાને તમારાથી ત્રાસ થશે અને આથી તમને દૂર રાખવા જ યોગ્ય રહેશે. ત્યારે મસોબા કહે કે મહારાજ, અમને કુવા સિવાય કોઈ બીજી જગ્યા આપો. ત્યારે સમર્થ બોલ્યા કે ત્યારે તો તમે ટેકરીની નીચે દક્ષિણ ભાગમાં જાંબુડાના ઝાડ નીચે રહેજો. તો મસોબા પૂછે છે કે અમારા પેટ માટે તમે શી વ્યવસ્થા કરશો? ત્યારે સમર્થ રામદાસ બોલ્યા કે ઉત્સવના આગલા દિવસે રથ ખેંચતા પહેલા એક માપ ચોખા અને નારિયેળનો ભોગ તમને અપાશે અને રથ પાછો આવ્યો કે રામજી ઉપરથી ઉતારવામાં આવનાર દહીં અને ભાત તમને અર્પણ કરવામાં આવશે. આનાથી તમે સંતુષ્ટ રહેજો. ભક્તોને તમારે બિલકુલ ત્રાસ આપવાનો નથી.
આટલું સાંભળતા જ મસોબા પોતાના ગણોને લઈને નિયોજિત સ્થળે જાંબુડાના ઝાડ નીચે દક્ષિણ દિશા તરફ રહેવા માટે જતા રહ્યા છે અને સમર્થે ત્યાં મઠની સ્થાપના કરી છે, રામ મંદિર ઊભું કર્યું અને શક પંદરસો સિત્તેર એટલે કે ઈસવીસન સોળસો અડતાલીસ થી ત્યાં રામ ઉત્સવની શરૂઆત કરી છે. તો અનેક સૃષ્ટિની ઉત્પત્તિ સાથે અનેક દેવતાઓ, અનેક અનેક યોનિઓ, મનુષ્યોની, વનસ્પતિઓની, પ્રાણીઓની, જીવજંતુઓની યોની, તો અનેકનું નિર્માણ બ્રહ્માજીએ કર્યું છે. અને કેટલાકની ઉત્પત્તિ તો મંત્ર થકી પણ થતી હોય છે. અને વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે એક ઠેકાણે એમ લખ્યું છે કે દેવતા મંત્ર રૂપાહ, એટલે કે તમે જો મંત્રનું પુરસ્કરણ કરો તો એ મંત્ર થકી જ દેવતાનું ચૈતન્ય પ્રગટ થાય છે અને એ દેવતા તમારી ઈચ્છા કે મનોકામના પૂરી કરે છે. તો દેવતાને પ્રગટ કરવું હોય તો મંત્રના જપ આપણે કરવા પડે છે અને એમાં કેટલાક સારા મંત્રો પણ હોય છે અને કેટલાક એવા મંત્રો પણ હોય છે કે જેના થકી ક્રોધયુક્ત દેવતાઓ હોય, કોકનું બીજાનું ખરાબ કરનારા એવા દેવતાઓ પણ પ્રગટ થતા હોય છે. તો એવો જ એક પ્રસંગ મહર્ષિ અરવિંદ જે પોંડિચેરીમાં રહેતા હતા અને સ્વતંત્ર ભારતની ચળવળમાં તેમણે ભાગ લીધો હતો. આથી અંગ્રેજો અને અંગ્રેજી સત્તાના જાસૂસો તેમની પાછળ પડ્યા હતા. આથી તેઓ પોંડિચેરીમાં ગયા, જ્યાં એ વખતે ફ્રેન્ચ સરકારનું પ્રભુત્વ હતું. શરૂઆતમાં તો ગણ્યા ગાંઠ્યા જ તેમના શિષ્યો હતા અને તેમના પ્રમુખ શિષ્યા એ ફ્રાન્સમાંથી ભારતમાં આવ્યા અને તેને બધા માતાજી તરીકે ઓળખતા હતા. તો માતાજીમાં પણ પુષ્કળ આધ્યાત્મિક શક્તિ હતી અને ફ્રાન્સમાં બેઠા બેઠા મહર્ષિ અરવિંદ તેમણે કૃષ્ણ સ્વરૂપમાં સ્વપ્નમાં દર્શન આપતા હતા અને માર્ગદર્શન પણ આપતા હતા. તો એનાથી પ્રેરાઈને પ્રત્યક્ષ દર્શન કરવા માટે એ માતાજી ભારતમાં આવ્યા અને પોંડિચેરીમાં મહર્ષિ અરવિંદ સાથે રહેતા હતા. એ સમયે શિષ્યોની રસોઈ માટે તેમણે એક રસોઈયો રાખ્યો હતો અને એ રસોઈયાએ થોડાક પૈસા ચોર્યા અને તેની ચોરી પકડાઈ ગઈ. આથી એ રસોઈયાને તે લોકોએ કાઢી મૂક્યો નોકરીમાંથી. એટલે એના મનમાં વેરભાવ ઊભો થયો અને દ્વેષ બુદ્ધિથી તે એક મુસ્લિમ તાંત્રિક પાસે ગયો અને તેણે એવી કોઈક વિધિ કરી કે જેના થકી આમનો જ્યાં નિવાસ હતો મહર્ષિ અરવિંદનો, તો એ નિવાસ ઉપર અચાનક પથ્થરોનો વરસાદ થાય. પથ્થરો ક્યાંથી આવે એ ખબર ના પડે, પણ એ પથ્થરોનો ઢગલો થઈ જાય. સવારે પણ પથ્થરો પડે, રાત્રે પણ પથ્થરો પડે અને કોણ પથ્થર નાખે છે એ કશું દેખાય નહીં. પોલીસોને પણ જાણ કરવામાં આવી, તેમણે પણ તપાસ કરી, પરંતુ આ પથ્થર કોણ નાખે છે તેને તેઓ પકડી શક્યા નથી. છેવટે શિષ્યોએ માતાજીને વિનંતી કરી કે આ પથ્થરનો વર્ષાવ થાય છે એના માટે તમે કંઈક કરો. એટલે માતાજીએ ધ્યાન કેન્દ્રિત કર્યું અને આ પથ્થરો કોણ નાખે છે એનું ધ્યાન કરતા એ પથ્થર નાખવા વાળી જે સૂક્ષ્મ વ્યક્તિત્વ હતું એ એમની સામે આવી છે અને એમણે કહ્યું કે તમે કહો અમારે ક્યાં પથ્થર નાખવાના છે? ત્યારે એ ક્ષુદ્ર દેવતા છે અને એને તો આપણે કોઈ બીજાને ઉપર પથ્થર નાખવા કહેવાની જરૂર નથી. તો માતાજીએ યોગ સાધના દરમિયાન જે અહિંસાનું વ્રત પાળવાનું હોય છે એ દ્રષ્ટિથી એમણે કહ્યું કે શું તમે ફૂલોનો વર્ષાવ લોકો ઉપર કરી શકો છો? એટલે એ જે સૂક્ષ્મ શક્તિ હતી એ સૂક્ષ્મ શક્તિએ કહ્યું કે ના ના, અમે કોઈના ઉપર ફૂલનો વર્ષાવ કરી શકતા નથી. બ્રહ્માજીએ અમારી ઉત્પત્તિ એના માટે જ કરી છે કે જે ઉપાસક અમને કહે એમના ઉપર અમે પથરા નાખીએ. અને પછી એ જે સૂક્ષ્મ શક્તિ એ અદ્રશ્ય થઈ ગઈ અને પછી પથ્થર નાખવાનું પણ બંધ થઈ ગયું. તો આ સૃષ્ટિમાં અનેક એવા પરોપકારી દેવતાઓ પણ છે અને કનડગત બીજાને કરવા વાળી ક્ષુદ્ર દેવતાઓ પણ હોય છે. એમની ઉપાસના પદ્ધતિ પણ છે અને તેઓ સૃષ્ટિના પ્રારંભથી છે અને સૃષ્ટિના અંત સુધી પણ રહેશે. તો દેવતાઓ પણ સત્વગુણી, રજોગુણી અને તમોગુણી હોય છે, અથવા એમની ઉપાસના સત્વગુણથી પણ કરી શકાય સાત્વિક રીતે, રજોગુણથી પણ કરી શકાય અને તમોગુણથી પણ ઉપાસના કરી શકાય છે. તો દેવતાઓ મંત્ર સ્વરૂપ હોય છે અને એ મંત્રના યોગ્ય પુરસ્ચરણથી એ દેવતાઓનું શરીર પ્રગટ થાય છે અને એ ઉપાસકની મનોકામના પૂરી કરતી હોય છે. તો આ પ્રવચનમાં આટલું જ. અને આના પછી શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીએ શિવાજીને સ્વપ્નમાં દર્શન આપ્યા અને અનુગ્રહ આપ્યો એ આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય રઘુવીર સમર્થ, જય જય રઘુવીર સમર્થ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.